ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈને બનાસકાંઠાના થરાદ ખાતે ખેડૂત અધિકાર યાત્રા નીકળી હતી. કોંગ્રેસ નેતા ગુલાબસિંહ રાજપૂતની આગેવાનીમાં થરાદના રોડ પર મોટી સંખ્યામાં ખેડૂતો ઉતર્યા હતા. ખેડૂતોની માંગ સાથેના બેનર સાથે વિશાળ યાત્રા કાઢવામાં આવી હતી. પોતાની માંગના સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો. જમીન ધોવાણ, પાક નુકસાનના ફોર્મ જમા કરાવવા, પૂર બાદ સહાય જાહેર ન થતા સહિતના મુદ્દાઓને લઈને ખેડૂતો લાલઘુમ થયા હતા. થરાદના વિશ્રામગૃહથી કલેક્ટર કચેરી સુધી ખેડૂત અધિકાર યાત્રા નીકળી હતી. વળતરની માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. ચીમકી ઉચ્ચારી હતી કે જો વળતર નહીં ચૂકવાય તો ખેડૂતો ગામડે ગામડે બેનરો મારશે અને કોઈ પણ નેતાઓને ગામમાં ઘૂસવા નહીં દે. સામૂહિક દુષ્કર્મ કેસના આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ સાથે રેલી યોજાઈ. મહેસાણા જિલ્લાના વિસનગરમાં 15 વર્ષીય સગીરા સાથે 6 નરાધમો દ્વારા આચરવામાં આવેલા સામૂહિક દુષ્કર્મના વિરોધમાં અને ઝડપી ન્યાયની માંગ સાથે વિશાળ રેલી કઢાઈ. રેલીમાં વેપારીઓ, આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા.
સામૂહિક રીતે બધાએ આનો વિરોધ કર્યો છે. હવે જોવાનું એ છે કે આ લોકોને કડકમાં કડક શિક્ષા મળે. પોલિટિકલી કોઈ પણ પ્રેશર આ લોકો ઉપર આવે અને આ પાછા ભેડિયાઓ સમાજની અંદર છૂટા ફરતા થઈ જાય કે જોયું, અમને તો કશું થયું નહીં, એના માટે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ.
યોગ્ય અને ઝડપી કાર્યવાહી થાય તે માટે વિસનગરની જનતાના અને અગ્રણીઓ જે અલગ અલગ સમાજના લોકોએ ભેગા થઈ અને યોગ્ય કાર્યવાહી માટે આવેદનપત્ર આપ્યું છે.
અંબાજી જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અંબાજીના ગબ્બરનો રોપવે 14મી ઓક્ટોબરે બંધ રહેશે. ગબ્બર ગઢ ઉપર ગબ્બર ગોખના દર્શન પણ દર્શનાર્થીઓ માટે બંધ રહેશે. 14 ઓક્ટોબરે ગબ્બરગઢના પથ્થરની ચકાસણીની કામગીરી હાથ ધરાનાર હોવાથી યાત્રિકો માટે એક દિવસ માટે ગબ્બર યાત્રા બંધ રહેશે. આવતીકાલે ગબ્બરના પથ્થરની ચકાસણી હાથ ધરાશે, જેને લઈ ગબ્બર રોપવે તેમજ પગપાળા ગબ્બર ઉપર જવાનો માર્ગ બંધ રહેશે. 15 ઓક્ટોબરથી રોપવે તથા ગબ્બર દર્શન રાબેતા મુજબ કાર્યરત રહેશે. 14 ઓક્ટોબરે ગબ્બરગઢ ઉપર કોઈપણ યાત્રિક દર્શન માટે જઈ શકશે નહીં.
આ ચકાસણીનું કામગીરી રાખેલ છે અને એ ચકાસણીના કામગીરીમાં જો અવરજવર ચાલુ હોય યાત્રાળુઓની તો એમાં અવરોધ થાય, એ અનુસંધાને આપણે આવતીકાલે 14 તારીખે સવારે 11થી સાંજે 6 વાગ્યા સુધી ગબ્બરમાં યાત્રાળુઓની અવરજવર બંધ રાખેલ છે અને રોપવેની જે સુવિધા છે એ પણ યાત્રિકો માટે બંધ રહેશે. 6 વાગે આવતીકાલે 14 તારીખે સાંજે 6 વાગ્યા પછી રાબેતા મુજબ મંદિર જે ગબ્બર દર્શનની કામગીરી યાત્રાળુઓ માટે ખુલ્લી રહેશે.
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે વલસાડની મુલાકાત લીધી હતી, જ્યાં જિલ્લાના રેલવેને લગતા પડતર પ્રશ્નોને પણ સાંભળી વર્ષો જૂના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા માટે ખાતરી આપી હતી. જેમાં ઉદવાડા અને ડુંગરી રેલવે અંડરપાસ, છીપવાડ અને અબ્રામા રેલવેના ઓવરબ્રિજ અને ઉધનાથી ઉમરગામ સુધી નવી મેમુ ટ્રેનનો નિર્ણય લેવાયો હતો. રેલવે મંત્રીએ આજે વલસાડમાં આરપીએફના 40મા સ્થાપના દિવસની ઉજવણીમાં હાજરી આપી હતી, જે પ્રસંગે તેમણે આ પડતર પ્રશ્નો અંગે પણ ચર્ચા કરી હતી.
जो एसपी उड़िया उडुपी और कल्याण साइकिल, इन दोनों का ओपनिंग का निर्णय लिया गया आज। जो शहर के अंदर ट्रैफिक के कंजेशन का मुद्दा था वो सॉल्व हुआ। दूसरा, चिपवाड़ और गुंदलाव मोगरावाड़ी, उसमें एक आरओबी का विषय था, वो भी आज तय किया गया।
સમાચાર વડોદરાથી. આવતીકાલે ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ વડોદરા આવશે. જગદીશ વિશ્વકર્મા બનશે વડોદરાના મહેમાન. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. કારેલીબાગ ખાતે અંબાલાલ પાર્કમાં અભિવાદન સમારોહ યોજાશે. 500 જેટલી કાર તેમજ 2000 જેટલી બાઇક રેલીથી સ્વાગત કરાશે. ફુલહારના બદલે પુસ્તકથી સ્વાગત કરાશે. જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાધુ સંતો, કાર્યકર્તાઓ, નાગરિકો હાજર રહેશે.
એ પ્રવાસમાં મધ્ય ઝોનની અંદર, એટલે કે આપણો 8 જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે, એ મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે, જે આવતીકાલે એટલે કે 14 તારીખે મંગળવારે સાંજે 5 વાગે અંબાલાલ પાર્ક કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે.
પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આવતીકાલે વડોદરા શહેરની મુલાકાતે છે અને તેઓ પ્રથમ વખત જે કાર્યભાર સંભાળ્યા બાદ વડોદરા ખાતે આવવાના છે. ત્યારે અત્યારે તમે દ્રશ્યો જે છે તે સીધા જોઈ રહ્યા છો કે કારેલીબાગ અંબાલાલ પાર્ક ખાતે એક ભવ્ય કાર્યક્રમ જે છે તે યોજાવાનો છે અને પ્રદેશ ભાજપ પ્રમુખની સાથે સાથે જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે. બીજી મહત્ત્વની વાત અહીંયા એ છે કે જ્યારે પણ કોઈ મહેમાન આવતા હોય શહેરમાં ત્યારે ફૂલહારથી તેમનું સ્વાગત થતું હોય છે, પરંતુ આ વખતે ભાજપ દ્વારા નવતર અભિગમ જે છે તે અપનાવવામાં આવ્યો છે અને ફૂલહારને બદલે લાઇબ્રેરીમાં ઉપયોગમાં લેવાતી જે ચોપડીઓ હોય છે, પુસ્તકો હોય છે, તેમજ જે A4 સાઇઝના ચોપડા હોય છે તેનો ખાસ ઉપયોગ જે છે તે મહેમાનોના સ્વાગતમાં કરવામાં આવનાર છે. એટલે મેં કીધું પ્રમાણે કે આવતીકાલે બપોર બાદથી જ આખો જે કાર્યક્રમ છે તેની શરૂઆત થઈ જશે. સાંજના સમયે અહીંયા જાહેર સભા જે છે તે થવાની છે, અભિવાદન કાર્યક્રમ જે છે તે થવાનો છે. એને લઈને વડોદરા શહેર ભાજપ દ્વારા એ તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ તૈયારીઓને અત્યારે આખરી ઓપ જે છે તે આપવામાં આવી રહ્યો છે. Hardik Dixit, News 18 Gujarati, Vadodara.
સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં ફટાકડા અને રંગોળીના કલરની માંગ વધી છે. દિવાળીના તહેવારને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. દિવાળીના પર્વને લઈ સદ્દર બજારમાં રોનક જોવા મળી રહી છે. ફટાકડા બજારમાં ફટાકડાની દુકાનોમાં પણ અવનવી વેરાયટીઝ જોવા મળી. આ વર્ષે ગત વર્ષ કરતા ફટાકડાના ભાવમાં 15થી 20 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ હોલસેલની ખરીદી છેલ્લા 10 દિવસથી શરૂ થઈ ચૂકી છે, જ્યારે રિટેલ ખરીદી શરૂ થતા હજુ પણ 4થી 5 દિવસનો સમય લાગી શકે તેમ છે. વેપારીઓને ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વેપાર વધુ થવાની આશા સેવાઈ રહી છે.
સર, બાળકોને જે છે ને ફેન્સી ફટાકડામાં જાજો ઇન્ટરેસ્ટ છે. ગ્રાહકીની વાત કરું તો સાંજે 7 વાગ્યા પછી ગ્રાહકી ચાલુ થઈ જાય, રાતે 1-1.5 વાગ્યા સુધી રહે છે. પણ અત્યારના એક્ઝામના લીધે છે ને થોડુંક ડર લાગે છે. 15 તારીખે એક્ઝામ પતે ને પછી એવું લાગે છે કે ભાઈ, માહોલ જાજો નીકળશે. ભાવ વધારાની વાત કરું તો 15થી 20 ટકાનો ભાવ વધારો છે.
આ વર્ષે કલરના વેપારમાં એમ હતું કે વરસાદને હિસાબે થોડી ઘરાકી ઓછી રહેશે, પણ પાછળથી જે દશેરા પછી જે વરસાદે વિરામ લીધા પછી એ ડબલ ઘરાકી થઈ. જે અમારો અંદાજ હતો કે 6000 ટનનો વેપારનો અંદાજ હતો તે 10,000 ટને પણ પહોંચી જશે અને ધીમે ધીમે કલરના વેપારમાં ખૂબ જ આ વખતે ડબલ ઘરાકી છે. અને બીજું કે આ વખતે થોડોક 10 ટકાનો ભાવમાં પણ વધારો છે.
ખરડી જાતિના લોકો દ્વારા બનાવાતું ફર્નિચર છોટાઉદેપુરની ઓળખ બન્યું. સંખેડા ગામ કે જેનું ફર્નિચર દેશમાં જ નહીં પરંતુ દુનિયામાં પણ પ્રખ્યાત છે. વિશ્વભરમાંથી સંખેડાના ફર્નિચરની માંગ ઉઠી રહી છે. આ ફર્નિચરની ખાસ વાત એ છે કે આ ફર્નિચરની કોઈ નકલ નથી કરી શકાતી. આ ફર્નિચર માત્ર ગામના લોકો જ બનાવી શકે છે. ગૃહ ઉદ્યોગમાં સંખેડાના 100થી વધુ પરિવારો પોતાના વડવાઓથી આ કામમાં જોતરાયેલા છે.
સંખેડા અમારો પરિવાર ટોટલ 150 પરિવાર છે અમારા, જે 150 જે અમારો સમાજ છે એ આ બધા ભેગા મળીને સંખેડા ફર્નિચરનું નાની મોટી બધી દરેક લોકો વસ્તુ બનાવે છે અવનવી, એકબીજાને વહેંચીને કાર્ય કરીએ છીએ અમે. અને અમારો મેઇન મૂળ જે અત્યારનું જે સંખેડાનું મેઇન ફોકસ છે તે ઝૂલાનું છે. તે ઝૂલામાં અમારું વિશ્વમાં પ્રસિદ્ધ પ્રખ્યાત છે અમારું. આજે અમારું જે દરેક નાની વસ્તુ એટલે મોટી વસ્તુ દરેક એક્સપોર્ટ થવા લાગી છે. મૂળ વસ્તુ છે અત્યારે અમારે ડિજિટલ માર્કેટિંગની જરૂરિયાત છે. તો ધીરે ધીરે અમારી જે યંગસ્ટર છે તે જોબમાંથી હવે ધંધામાં વિકસે છે, એમને પણ આ ધીરે ધીરે સંખેડાને ડેવલપ કરવા માટે એ લોકો પણ હવે આ ધંધામાં ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે.
ખરડી જાતિના લોકો વર્ષોથી લાકડામાંથી ઘર વપરાશની વસ્તુઓ, સોફા, ટીપોઈ, ઝૂલા, ખુરશી, લગ્ન મંડપના ગેટ સહિતની વસ્તુઓ બનાવે છે. સાગના લાકડા પર કોતરકામ કરી તેની પર સ્પેશિયલ અને ખાસ પ્રકારના કલરથી ડિઝાઇન કરીને આ ફર્નિચર તૈયાર કરવામાં આવે છે, જે તેની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. જે વર્ષો સુધી ટકાઉ અને મજબૂત હોય, લોકોમાં આકર્ષણ પેદા કરતા તેની પસંદગી લોકો કરતા હોય છે.
અત્યારે દિવાળીનો સમય છે તો કસ્ટમર તો આવે છે, ઘણું સારું એવું છે. પણ થોડુંક જીએસટી 2.0માં જે છે, ગવર્મેન્ટે બધા ચેન્જીસ કર્યા છે, તો અમારું સંખેડા ગૃહ ઉદ્યોગ હજુ પણ 18%માં જ આવે છે.
સંખેડાના ફર્નિચરે હવે દેશ વિદેશમાં નામના મેળવી છે, જેને લઈ સંખેડાનું નામ દેશ વિદેશના લોકો જાણે છે. પહેલા ગ્રાહકને સંખેડા ફર્નિચર લેવા આવવું પડતું હતું. હવે અહીંના યુવાનો નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે.
આ સંખેડા જે ફર્નિચર જે હસ્તકલા છે એનું અમે કામ કરીએ છીએ. આની ઉપર નવીન પ્રકારની ડિઝાઇનથી, હાથની પેઇન્ટિંગથી અનેક પ્રકારના લાકડાને ઘાટ આપીને ફર્નિચર તૈયાર કરવામાં આવે છે. આ વસ્તુ સંખેડા તાલુકો, છોટાઉદેપુર જિલ્લામાં એકલું જ થાય છે. બીજે દેશ વિદેશમાં પણ કશે જ થતું નથી. આની લોકો બહુ કોપી કરવાની કોશિશ કરે છે, પણ આના જેવું થતું જ નથી. લોકો ઘણા આવીને ગયા, રિસર્ચ કરીને ગયા, આનો કોપી કરે છે, પણ આના જેવું બનતું જ નથી.
દરેક વસ્તુ સાગના લાકડામાંથી અમે બનાવીએ છીએ, તે વસ્તુ વરસ ટકી રહે છે. આજે ગ્રાહક 20-25 વર્ષ લગીને એને કશું થતું નથી ને ક્વોલિટી બધી એકદમ સારી આવે છે. કલર ને બધું અમારું 20-25 વર્ષ લગીને એવા ને એવું રહે છે અને વસ્તુમાં કંઈ અમારે ડેમેજ કે કશું થતું નથી.